ભાવનગરના આંબા ચોકના યુવકનું અપહરણ કરી માર માર્યો. જૂની અદાવતની દાજ રાખી યુવકને છ જેટલા શખ્સોએ અપહરણ કરી માર્યો માર. રહેબલરાજ નાડબંધ નામના યુવકનું અપહરણ કરી માર માર્યાના અહેવાલ. કુંભારવાડા વિસ્તારમાંથી અપહરણ કરી જૂના બંદર પાસે લઈ જઈ માર માર્યો. અવાવરું જગ્યાએ લઈ હથિયાર વડે માર માર્યો. ભોગ બનનારે બોર તળાવ પોલીસ મથકે છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ.
રહેબર યુનુસભાઈ નાળબંધ.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
આંબા ચોક, ખોજાવડ, માળીનો ટેકરો.
શું થયું આજે?
આજે હું બપોરે જતો હતો કુંભારવાડાથી ખોજાવડમાં, મારા શેઠિયા પાસેથી મળી કાઢવીને. મને ફાટક પહેલાં ઊભો રાખ્યો. ફાટક હું નાળામાંથી ના ગાડી લેવા નીકળવા ગયો ને તો ત્યાં મને ઊભો રાખ્યો. મને કે તું મને કેમ છરી મારવાની વાત કરતો હતો જૂની અદાવતે? મેં કીધું ભાઈ, મેં કાંઈ કોઈને છરી મારવાની વાત કરી નથી. મેં કીધું તું અત્યારે મને જવા દે, મારે ગાડી ભરવા જવું છે, હું સાંજે આવીને તને રૂબરૂ મળીશ. તો મને કહે કે ના ના, એમ કરીને પરાણા મારી ગાડીમાં આગળ બેસી ગયો. મને વાયા બેહાડ્યો, મારો મોબાઈલ લઈ લીધો, ડિક્કીમાં નાખી દીધો આગળ ખાનામાં, ને મને મોગલમાના મંદિરથી આગળ લઈ ગયો વીઆઈપી વટીને મોગલ લાકડિયા પુલવાળા રોડ ઉપર શમશાનની આગળ ખુલ્લા મેદાનમાં જઈને મને છ જણાએ માર્યા.
શું નામ છે?
તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ, એનો ભાઈ સમીર મંસૂરી ને ત્રીજા વ્યક્તિનું નામ છે રેહાન વસાયા. બીજા ત્રણ વ્યક્તિને હું ઓળખતો નથી.
બીજી કાંઈ રોકડ રકમ લઈ ગયા એવી કાંઈ વાત અમારી?
રોકડ રકમ 4500 રૂપિયા.
અને તમારે કાંઈ અગાઉ કાંઈ માથાકૂટ થયેલી ભાઈ હારે?
અગાઉ માથાકૂટ મારે કાંઈ નહીં. એમાં એવું હતું, બીજા એના પહેલાં મગજમારી જે જગ્યાએ થઈ હતી ને જ્યાં હું ખાલી ઊભો ઊભો શાંતિથી જોતો હતો ને ત્યાં મને એણે એમ કીધું કે તું જ્યારે બાતમી દેવામાં મારી હારવાર હતો સી ડિવિઝનમાં, તે મારી ગવાહી દીધી છે. મેં કીધું તું તમે તારા પૂછ્યા સી ડિવિઝનમાં હાલ હું તારી હારવાર આવું, મેં તારી ગવાહી નથી દીધી.
અત્યારે તમે બોરતળાવ પોલીસ સ્ટેશન આવ્યા, કેને ફરિયાદ લખાવેલી?
હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, મને એમ કે ત્યાં સી ડિવિઝન લાગે. હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, ત્યાંથી મને બે ડી સ્ટાફના માણસોએ મને કુંભારવાડા સર્કલે રહીને આવ્યા. પછી અહીંથી બે ડી સ્ટાફના માણસો આવ્યા, સાહેબો આવ્યા, એ મને ત્યાં લઈ ગયા કુંભારવાડા. મને કે વિસ્તાર દેખાડો, મેં બધાને વિસ્તાર દેખાડ્યો ને પછી મને કહે કે હાલો તમે ડી ડિવિઝનમાં આપણે કેસ લખાવવા પડશે. મેં કીધું વાંધો નહીં, અત્યારે હું ડી ડિવિઝનમાં ફરિયાદ લખાવવા આવ્યો હતો.
શું હથિયાર હતું એ ભાઈ પાસે?
એ ભાઈ પાસે ઓલા ગાડીના ક્લચ વાયરના આઉટર આવે ને, ત્રણ વ્યક્તિની પાસે એ હતા અને એક વ્યક્તિ પાસે તલવાર હતી.
ઓકે.